નમસ્કાર મિત્રો, આજે જ્યારે માતા મહાકાળીએ આ રાજ પરિવાર ઉપર ભવિષ્યવાણી કરી કે તમારું સુંદરપુર થોડા જ દિવસોમાં ભારે સંકટથી ઘેરાવાનું છે, ત્યારે આટલા શબ્દો સાંભળી અને મહારાજ અને એમનો પરિવાર તો ચાલ્યો ગયો, પરંતુ મુખીથી આ વાત સહન થઈ નહીં. અને પછી તેઓ માતા મહાકાળીના મંદિરે પહોંચી અને 101 દીવા પ્રગટાવી અને માતા મહાકાળીના ધ્યાનમાં લીન થઈ જાય છે. અને તેઓ જાણવા માગી રહ્યા છે કે એવી તો કઈ આપત્તિ આવવાની છે કે જેનાથી માતા મહાકાળીએ આવી ચોખવટ કરી નાખી છે. અને જ્યારે 2 દિવસ તપસ્યા કર્યા પછી જ્યારે માતા મહાકાળી પ્રગટ થયા ત્યારે તેઓ કહેવા લાગ્યા કે મુખી, તમારા પ્રશ્નનો હું જવાબ આપું છું, સાંભળો. અને જે સુંદરપુર ઉપર મહામારી આવવાની છે ને, એ વાત એમ છે કે ભૂતિયો પોતે જ આ સુંદરપુરનો દુશ્મન થવાનો છે અને તે જ આ સુંદરપુરનો ભારે દુશ્મન બનશે. અને આટલા શબ્દો સાંભળતાની સાથે મુખીના ડોળા ફાટી ગયા અને મનમાં વિચાર કરે છે કે આવું તો કેવી રીતે બની શકે? અને ભૂતિયાએ તો એના મિત્ર રાજકુમાર માટે આ સુંદરપુરને જીત્યું છે, પોતે આટલા કષ્ટો વેઠ્યા છે, તો પછી ભૂતિયો કેવી રીતે આ સુંદરપુરનો દુશ્મન બની શકે? પરંતુ ફરી માતા મહાકાળીનો કોઈ જવાબ નીકળ્યો નહીં. અને પછી મુખીના આંખમાં આંસુ છે અને ચાલતા ચાલતા તેઓ પાછા ગામમાં આવે છે. અને ગામમાં આવતાની સાથે જ રામુ અને ગામના બધા જ વડીલો તેમને ઘેરી લે છે. અને ઘેરી લીધા પછી પૂછે છે કે મુખી બાપા, તમારી આંખમાં આંસુ કેમ છે? અને તમે જે ઉદ્દેશ માટે ગયા હતા, શું તમે એ જાણી લાવ્યું કે સુંદરપુરના રજવાડા ઉપર એવી તો કઈ આપત્તિ આવવાની છે? ત્યારે મુખી કહે છે કે ભોલા, એ વાત હું જાણીને આવ્યો છું કે સુંદરપુર ઉપર કઈ સમસ્યા આવવાની છે અને એ વાત સાંભળીને આજે મારી આંખમાંથી આંસુ આવી ગયા છે. ત્યારે ભોળડો કહે છે કે મુખી બાપા, તો અમને ઝટ કહો કે એ કઈ સમસ્યા આવવાની છે અને એ સમસ્યાનું નિવારણ શું છે? ત્યારે મુખી એટલું કહે છે કે ભોલા, એ વાતનું કોઈ નિવારણ નથી, કારણ કે એ વાત જ એવી છે. ત્યારે ભોલો કહે છે કે પણ મુખી બાપા, મને એ તો જણાવો કે એવી તો કઈ સમસ્યા છે? ત્યારે મુખી કહે છે કે માતા મહાકાળીએ એ દિવસ એવી ભવિષ્યવાણી કરી હતી કે સુંદરપુર ઉપર થોડા જ દિવસોમાં ભારે સંકટ આવવાનું છે અને આજે ફરી મારી સામે ભવિષ્યવાણી કરી છે કે હે મુખી, આ સુંદરપુર ઉપર જે સંકટ આવવાનું છે ને, એ સંકટનું કારણ ભૂતિયો જ છે અને ભૂતિયો પોતે જ આ સુંદરપુરનો દુશ્મન બનવાનો છે. ત્યારે આટલા શબ્દો સાંભળીને ભોલો કહેવા લાગ્યો કે ના મુખી બાપા, તમે સચ્ચાઈ છુપાવી રહ્યા છો. ભૂતિયો ક્યારેય સુંદરપુર ઉપર આવો દુશ્મન ના બની શકે, કારણ કે ભૂતિયો એ રાજકુમારનો મિત્ર છે અને હવે તો મહારાજે અને મહારાણીએ ભૂતિયાને પોતાના દીકરા તરીકે સ્વીકાર કર્યો છે, તો પછી ભૂતિયો કેવી રીતે સુંદરપુરનો દુશ્મન બની શકે? ત્યારે મુખી એટલું કહે છે કે ભોલા, એ વાત મને પણ નથી સમજાતી અને એટલે તો મારી આંખમાંથી આંસુ આવી ગયા છે કે રક્ષક એ પોતે જ ભક્ષક કેવી રીતે બની શકે? ત્યારે ભોલો કહે છે કે તો હે મુખી બાપા, આપણને માતા મહાકાળીએ કહ્યું છે તો આપણે આ વાત મહારાજને કહેવી જોઈએ, જેથી તેઓ ભૂતિયાથી ચતુર રહે. ત્યારે મુખી કહે છે કે ભોલા, તારી વાત સાચી છે અને આવતીકાલની વહેલી સવારે આપણે બળદગાડું જોડી અને પહોંચીશું સુંદરપુરમાં, અને સુંદરપુરમાં જઈ અને આ વાત આપણે મહારાજને કરવાની છે અને રાજકુમારને પણ કહેવાની છે. ત્યારે ભોલો કહે છે કે કાંઈ વાંધો નહીં, આપણે વહેલી સવારે નીકળી જઈશું. અને આમ આ બાજુ સુંદરપુરમાં મહારાજ, મહારાણી, રાજકુમાર બધા જ હવે ભૂતિયા ઉપર આંધળો વિશ્વાસ કરી બેઠા છે કે ભૂતિયો આપણો રક્ષણહાર છે અને તે આપણી બધી રીતે રક્ષા કરે છે અને તેણે એ કામ કર્યું છે જે આપણે ક્યારેય નહોતા કરી શકવાના. અને કદાચ આપણી પાસે 1થી 2 લાખનું સૈન્ય હોત ને તો પણ જીતવાના કોઈ એધાણ ન હતા. એવી પરિસ્થિતિમાં ભૂતિયો 10,000 સિપાહીઓ સાથે આ મહાન યુદ્ધને જીતી સુંદરપુર ઉપર આપણો ધ્વજ લહેરાવ્યો છે. અને આખા સુંદરપુરમાં બસ એક જ વાત છે કે ભૂતિયા જેવું પરાક્રમી આ દુનિયામાં કોઈ નથી. આટલી ઉંમરમાં તે કેટલો બધો શક્તિશાળી છે. અને આજુબાજુના ગામડે ગામડાઓમાં અને રજવાડાઓમાં પણ વાતો ફેલાણી છે કે સુંદરપુર જીતનાર એ ભૂતિયો છે અને તેણે ખાલી 10,000 સિપાહીઓ સાથે આ યુદ્ધ લડ્યો અને 2 લાખ સિપાહીઓને હરાવી અને 10,000 સિપાહીઓ સાથે વિજયી બન્યો છે અને 10માંથી એક પણ સિપાહીનો વાળ પણ વાંકો નથી થવા દીધો. ત્યારે અમુક રાજા તો પોતે રથ જોડી અને ભૂતિયાને જોવા માટે આવે છે અને આવતાની સાથે જ્યારે ભૂતિયાની સામું જુએ છે ત્યારે મનમાં વિચાર કરે છે કે આટલી નાની ઉંમરનો બાળક આટલા મોટા પરાક્રમ કરી શકતો હશે કે પછી સુંદરપુરમાંથી આવું જુઠ્ઠાણું ફેલાવ્યું છે? અને આમ આવા બધા સવાલો થઈ રહ્યા છે. અને આજે તો વહેલી સવારે પેલા ગામના મુખી અને ભોલો બંને બળદગાડું લઈ અને ચાલતા ચાલતા નીકળ્યા છે. જંગલનો રસ્તો પાર કરી અને સંધ્યાની વેળાએ તેઓ સુંદરપુરના મુખ્ય દ્વાર પર પહોંચ્યા છે. ત્યાં રામુ પહેરેદારી કરી રહ્યો છે અને રામુને જોતાની સાથે જ ભોલો બોલી ઉઠ્યો કે રામુ, હજુ પણ તમે પહેરેદારી કરો છો? ત્યારે રામુ કહે છે કે હા, અને આ પહેરેદારી કરી રહ્યો છું ને એના જવાબદાર તમે જ છો. ત્યારે મુખી કહે છે કે રામુ, એમાં અમારો શું વાંક? ત્યારે રામુ એટલું કહે છે કે એ દિવસે જો લક્ષ્મણ ભુવા સાથે હું તમારા ગામમાં ના રોકાણો હોત ને તો તમે એ શીશામાંથી આ ભૂતિયાને બહાર ના કાઢ્યો હોત, અને જો ભૂતિયાને બહાર ના કાઢ્યો હોત ને સુંદરપુરનું રજવાડું અમે હારી ના ગયા હોત. ત્યારે ભોરુડો કહે છે કે હે રામુ, હવે જે થવાનું હતું એ થઈ ગયું. હવે તારા રાજા છે ને એ આ સુંદરપુરના મહારાજ પોતે છે, માટે તમારા રાજા પ્રત્યે વફાદાર રહો અને એમની સેવા કરો. ત્યારે રામુ કહે છે કે હા, મને મારી ફરજ શીખવાડવાની કોઈ જરૂર નથી, એ તો મને સારી રીતે યાદ છે અને હું ગમે તે રાજા રાજ કરતો હોય, હું મારું કામ પૂરી નિષ્ઠાથી કરું છું. ત્યારે ગામના મુખી કહે છે, તો હવે અમને અહીંયાથી આગળ જવા દેશો, કારણ કે અમારે મહારાજને એક ખૂબ જ અગત્યની વાત જણાવી છે. ત્યારે રામુ કહે છે કે હા, તમે જઈ શકો છો. આમ કહી અને પછી તો મુખી અને ભોલો બંને કિલ્લામાં પ્રવેશ કરે છે અને ચાલતા ચાલતા તેઓ મહારાજની પાસે પહોંચે છે. ત્યારે રાજસભામાં આમ અચાનક જ્યારે મુખી અને આ ભોલો આવ્યા ત્યારે મહારાજ ખુશ થઈ ગયા અને કહે છે કે અરે મુખી, તમે આવ્યા છો, અરે આવો આવો, તમે તો મારા રાજકુમારને 6-6 મહિના સુધી તમારી સાથે રાખ્યો હતો અને પોતાના બાપની જેમ એની પરવરિશ કરી હતી, એને તમે ઘણા જ સંસ્કાર પણ આપ્યા છે. અને મુખી, સૌથી મહત્ત્વની વાત તો એ છે કે એનો જે અપાર ગુસ્સો હતો ને એ ગુસ્સો હવે મટી ગયો છે અને એનો ગુસ્સો નષ્ટ કરવા માટે મેં કેટ કેટલા મહાનુભાવો બોલાવ્યા હતા, તો પણ તેઓ એના ગુસ્સાને કાબૂમાં નહોતા કરી શકતા. પરંતુ મુખી બાપા, એ ખબર ના પડી કે તમારા ગામમાં રહી અને તમે એવા તો કેવા સંસ્કાર આપ્યા કે મારો રાજકુમાર હવે ડાયો બની ગયો છે, કોઈ વાતે ગુસ્સો કરતો નથી. ત્યારે આટલા શબ્દો સાંભળીને મુખી કહે છે કે મહારાજ, અમે તો તુચ્છ માણસ છીએ અને તમારા પરિવારને સાચા માર્ગે લઈ જવા માટે જો અમારે થોડા ઘણું પણ એને જ્ઞાન આપવું પડે તો એ અમે પીરસવા તૈયાર જ હોય ને. અને આમ ભૂતિયો પણ ત્યાં આવે છે અને ભૂતિયો ત્યાં આવી અને ઊભો રહી ગયો. ત્યાં તો ગામના મુખીએ ઈશારો કરી અને ભોલાને કહ્યું કે ભોલા, હવે તું કોઈ જ વાત કરતો નહીં મહારાજને, કારણ કે તારી પાછળ જો કોણ આવીને ઊભું છે. ત્યારે ભોલો પાછળ જુએ છે તો ભૂતિયો આવીને ઊભો છે. તેથી ભોલો પણ ચૂપ થઈ જાય છે અને આ બાજુ ભૂતિયો આશ્ચર્યમાં પડી ગયો અને તે મહારાજને કહેવા લાગ્યો કે મહારાજ, આમ અચાનક તમે મુખી અને ભોલાને અહીંયા બોલાવ્યા છે તો શું કોઈ કારણ છે? ત્યારે મુખી કહે છે કે નાના ભૂતિયા, અમે કોઈ જ કારણસર અહીંયા નથી આવ્યા, પરંતુ અમને રાજકુમારની અને તારી યાદ આવી ગઈ એટલા માટે અમે અહીંયા સુધી પહોંચી ગયા. ત્યારે ભૂતિયો કહે છે કે તમે અહીંયા આવ્યા તો આમ તો તમારે સૌથી પહેલાં મને અને રાજકુમારને મળવું જોઈએ, કારણ કે તમારા સૌથી સાથી મિત્રો અમે બંને છીએ. તો પછી તમે સીધા મહારાજની પાસે કેમ આવ્યા અને લાગે છે કે કાંઈક વાત છુપાવી રહ્યા છો?
ત્યારે મુખી કહે છે કે ના ના ભૂતિયા, એવું કાંઈ નથી, પરંતુ હવે સુંદરપુરના મહારાજ એટલે એક મોટા સમ્રાટ કહેવાય, અને જો આપણે એમના દુર્ગમાં પ્રવેશ કરીએ ને તો સૌથી પહેલાં એમને મળી અને એમની પરવાનગી લેવી જોઈએ, અને જો તેમની પરવાનગી હોય ને તો જ પછી રાજકુમારને મળવું જોઈએ ને. ત્યારે આટલા શબ્દો સાંભળી અને ભૂતિયો કહે છે કે હા, એ વાત મુખી બાપા તમારી સાચી છે. અને આમ પછી તો મહારાજ અને ત્યાં મુખી બાપા અને ભૂતિયો અને રાજકુમાર સૌ સુખ દુઃખની વાતો કરે છે. અને પછી મુખી અને એમના સાથીને એક મહેમાનખાનામાં મોકલવામાં આવ્યા છે. ત્યારે મહેમાનખાનાની બહાર પહેરેદારી કરી રહેલા એક સિપાહીની પાસે જઈને મુખી કહે છે કે સિપાહી, હું તને એક અગત્યની સૂચના આપું છું, એ સૂચના તારે મહારાજ સુધી પહોંચાડવાની છે. ત્યારે સિપાહી તૈયાર થઈ ગયો ને કહે છે કે હા બોલો મુખી, કઈ સૂચના છે? ત્યારે મુખી કહે છે કે તમે અત્યારે જ મહારાજની પાસે જાઓ અને એમને જઈને કહો કે મુખી બાપા તમારી પાસે એક અગત્યની વાત લઈને આવ્યા છે અને એ વાત તમને કહેવા માટે તેઓ અહીંયા આવ્યા છે, પરંતુ ધ્યાન રાખજો, આ વાતની જાણ ભૂતિયાને ના થવી જોઈએ. જાઓ સિપાહી, આટલો સંદેશ મહારાજને આપો. અને ત્યાં તો મહેમાનખાનામાંથી નીકળેલો આ સિપાહી ચાલતો ચાલતો મહારાજના કક્ષમાં પહોંચે છે અને ત્યાં જઈને મહારાજને કહે છે કે મહારાજ, મુખી અને જે ભોલો એમના ગામમાંથી આવ્યા છે ને એ તમને કંઈક અગત્યની વાત કહેવા માટે આવ્યા છે અને આ વાત ભૂતિયાથી છાની રાખવાની છે, એટલા માટે તેઓ રાજ દરબારમાં નહોતા કહી શક્યા, કેમ કે ત્યાં ભૂતિયો હાજર હતો. ત્યારે સુંદરપુરના મહારાજ કહે છે કે કાંઈ વાંધો નહીં, તમે એમનો પહેરો ભરો, હું આવું છું. આમ કહી અને સિપાહી ત્યાંથી ચાલી નીકળ્યો અને પછી મહારાજ ત્યાંથી ચાલવા લાગ્યા. ત્યારે મહારાણી કહે છે કે મહારાજ, આમ ઓચિંતા રાત્રે ક્યાં ચાલ્યા? ત્યારે મહારાજ એટલું કહે છે કે હું જાઉં છું પેલા મુખી પાસે, કારણ કે મુખી અહીંયા આપણા ગામમાં આવ્યા છે અને તેઓ કાંઈક ગુપ્ત સંદેશ લઈ અને મને મળવા આવ્યા છે અને તેઓ એમ પણ કહે છે કે આ વાતની જાણ ભૂતિયાને ના થવી જોઈએ. ત્યારે મહારાણી કહે છે કે મહારાજ, પણ એવી તો કેવી વાત હશે કે જે વાત ભૂતિયાથી છાની રાખવી પડે? અરે હું તમને કહું છું કે ભૂતિયાથી કોઈ વાત છુપાવતા નહીં, નહીતર સ્વામી આપણને બહુ ભારે પડી જશે. ત્યારે મહારાજ કહે છે કે એ જે હોય તે, પરંતુ હે રાણી, એકવાર મને વાત તો સાંભળી લેવા દો કે વાતમાં એવું તો શું છે કે જેને સાંભળ્યા પછી મારે ભૂતિયાને કહેવા જેવી હશે તો હું એને કહીશ. આમ કહીને મહારાજ ત્યાંથી ચાલી નીકળ્યા અને ચાલતા ચાલતા પહોંચે છે મહેમાનખાનામાં. અને મહેમાનખાનામાં જ્યાં મુખી અને ભોલો હોય છે ત્યાં પહોંચીને મહારાજ કહેવા લાગ્યા કે મુખી, તમે જ્યારે મારા દરબારમાં આવ્યા ને ત્યારે જ મને ખબર પડી ગઈ હતી કે તમે કંઈક વાત છુપાવી રહ્યા છો, પરંતુ હું તમને સામેથી કહેવા નહોતો માગતો, પરંતુ તમે સામેથી સંદેશો મોકલાવ્યો એ વાત મને સારી લાગી. બોલો મુખી, તમે અહીંયા શું કહેવા આવ્યા છો?
ત્યારે મુખી એટલું કહે છે કે હે મહારાજ, તમને હું વાત કહીશ ને તો તમારા પગ નીચેથી ધરતી સરકી જશે, કારણ કે વાત જ એવી છે જે તમને માનવામાં નહીં આવે, પરંતુ માતા મહાકાળીનો બોલ ક્યારેય મિથ્યા ના થાય. ત્યારે મહારાજ કહે છે કે મુખી બાબા, એટલે તમે શું કહેવા માગો છો? ત્યારે મુખી કહે છે કે હે મહારાજ, જે માતા મહાકાળીએ તમારા સુંદરપુર ઉપર ભવિષ્યવાણી કરી હતી ને કે તમારું સુંદરપુર ઉપર થોડા જ દિવસોમાં ભારે સંકટ આવવાનું છે, તો એ કયું સંકટ આવવાનું છે એ મને માતા મહાકાળીએ કહી દીધું છે, એટલે તો તમને અત્યારથી ટકોર કરવા માટે આવ્યો છું. ત્યાં તો મહારાજ કહેવા લાગ્યા કે મુખી બાપા, એ ભવિષ્યવાણી જે દિવસ થઈ ને એ દિવસથી આજ સુધી મને રાત્રે ઊંઘ નથી આવી. બસ રાત દિવસ એ જ ચિંતા હતી કે એવી તો કઈ સમસ્યા આવવાની છે કે જે મારા સુંદરપુરને ભડકે બાળશે. ત્યારે મુખી કહે છે કે મહારાજ, એ આપત્તિ બીજું કોઈ નહીં પરંતુ, અને જ્યારે મુખી આટલું બોલ્યા ત્યાં તો ત્યાં ભૂતિયો આવી જાય છે અને મુખી ચૂપ થઈ જાય છે. અને મિત્રો, પછી ત્યાં જે ઘટના બને છે તેનો ઇતિહાસ આપણે આગળના ભાગમાં જોશું. અને તમે આપણી ચેનલ પર પહેલી વાર આવ્યા હોય તો આજે જ આપણી ચેનલ રાજા મેલડીને સબસ્ક્રાઈબ કરી નાખો, કારણ કે આવા નવા નવા ઇતિહાસ રોજ રાત્રે તમને નિહાળવા મળે છે. જય માતાજી.